નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. પેથાપુર પાળિયા તળાવ પાસે અજાણી મહિલાનો હત્યા કરાયેલ મૃતદેહ મળતા વિસ્તારમાં ચકચાર. દાહોદ જિલ્લા એલસીબી, એસઓજી અને ઝાલોદ ડીવાયએસપી સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે. ગુરુ ગોવિંદ લીમડી તાલુકાના પેથાપુર ગામ સ્થિત પાળિયા તળાવ નજીક જાડી ઝાંખરા વિસ્તારમાં એક અજાણી મહિલાનો હત્યા કરાયેલ મૃતદેહ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ભય અને ચકચારનો માહોલ સર્જાયો હતો. મૃતદેહ મળ્યાની જાણ થતાં સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઘટના સ્થળે એકત્રિત થયા હતા. આ બાબતે ચાકલિયા પોલીસ સ્ટેશનને જાણ થતાં પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. મામલાની ગંભીરતા જોતા ચાકલિયા પોલીસ દ્વારા દાહોદ જિલ્લા પોલીસ તંત્રને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી, જેના પગલે દાહોદ જિલ્લા એલસીબી, એસઓજી ટીમ તેમજ ઝાલોદ ડીવાયએસપી ડીઆર પટેલ સહિત ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. પ્રાપ્ત માહિતી મુજબ, પેથાપુર ગામના પાળિયા તળાવ નજીક જાડી ઝાકરા વચ્ચે એક પુખ્ત વયની મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ મહિલાની હત્યા કરવામાં આવી હોવાની શંકા સેવાઈ રહી છે. પોલીસે તપાસને વધુ સઘન બનાવવા ડોગ સ્ક્વોડની પણ મદદ લીધી હતી. વિશ્વસનીય સૂત્રો અનુસાર મૃતક મહિલા ગુરુ ગોવિંદ લીમડી તાલુકાના રણિયાર ઇનામી ગામની રહેવાસી હોવાનું તથા વરોડ ખાતે આવેલી પીએચસીમાં નોકરી કરતી હોવાનું જાણવા મળ્યું છે. જો કે પોલીસ દ્વારા સત્તાવાર રીતે ઓળખની પુષ્ટિ કરવાની પ્રક્રિયા ચાલુ છે. પોલીસ દ્વારા સમગ્ર ઘટનાને ગંભીરતાથી લઈ દરેક સંભવિત પાસાઓ ધ્યાનમાં રાખી તપાસ શરૂ કરવામાં આવી છે. આ હત્યા કોના દ્વારા, કયા કારણોસર અને કઈ પરિસ્થિતિમાં કરવામાં આવી તે અંગે વિવિધ દિશાઓમાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આરોપીઓની ઓળખ અને ધરપકડ માટે પોલીસ દ્વારા સઘન કાર્યવાહી હાથ ધરવામાં આવ- આવી હોવાનું જાણવા મળ્યું છે. Star India T V news, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.